Smart city વડોદરામાં ઘણી વખત ચોંકાવનારા કિસ્સાઓ પણ સામે આવતા હોય છે. તેવામાં તરસાલીના એક પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવવા ગયેલા લોકોએ પેટ્રોલની જગ્યા પર પાણી ભર્યું હોવાનો આક્ષેપ સાથે હોબાળો મચાવ્યો હતો. ત્યારે વાહન ચાલકોએ અધિકારીઓ સાથે વાતચીત કરતા જણાવ્યું હતું, પરંતુ કોઈ યોગ્ય જવાબ મળ્યો ન હતો. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ એસઆરના પેટ્રોલ પંપ ઉપર ગત મોડી રાત્રે કેટલાક લોકો પેટ્રોલ ભરાવવા માટે ગયા હતા. આ દરમિયાન કેટલાક વાહન ચાલકોએ પેટ્રોલની જગ્યાએ પાણી ભર્યું હોવાના આક્ષેપ કર્યા હતા. એક તરફ પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાથી મધ્યમ વર્ગના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે આવી ઘટનાઓથી લોકોમાં રોષ ફેલાયો હતો. અત્રે મહત્વની બાબત એ છે કે ગતરોજ વડોદરા શહેરમાં ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. તેવામાં પેટ્રોલની જગ્યા ઉપર પાણી નીકળતા તરસાલીના એસઆર પેટ્રોલ પંપ ઉપર વાહન ચાલકોએ ગંભીર આક્ષેપ સાથે વિરોધ નોંધાવ્યો હતો.
હમણાં જ પેટ્રોલ ભરાઈને ગયો, 310, 340નું ભરાઈને ગયો, બરાબર.
બરાબર.
અહીંથી ગાડી અહીં બહાર જ ગયો ને એટલા બંધ થઈ ગઈ. હમણાં જ કેટલો અડધો કલાકથી હું કીકો મારું છું, કશું જ ચાલુ નહીં થયું હમણાં લગી.
હા. હા.
બસ એટલું જ છે.
એટલે પેટ્રોલમાં શું આવ્યું છે?
પેટ્રોલમાં પાણી છે કે એ મને નહીં ખબર, પણ પાણી તો હોય તો જ બંધ થાય ગાડી, બરાબર છે. બધે અહીં બધું એવું જ થયું છે કે ભાઈ બંધ છે ભાઈ, બરાબર. બધા પેટ્રોલમાં પાણી આવ્યું જ છે.
આપનું શું નામ છે?
કુનાલ, કુનાલ જાટ.
કુણાલ.